અને ભક્તિ કરીને આ જગતના જીવને પ્રેમ ભક્તિના પાઠ ભણાવી અને એવા મોક્ષ ગામી બનાવ્યા છે અને પોતે તર્યા અને અનેક એવા જિજ્ઞાસુ પ્રેમી આત્માઓને તેમને તાર્યા છે એવા મહાન સંતો અને ભક્તોમાંથી એક મહાન ભક્તને આપણે આજ યાદ કરીએ કે જેના અપાર જ્ઞાન અને સુખના સાગર રૂપ છે જેનું ચિત્ત પરમાત્મામાં લીન છે ભક્તશ્રી ભોજા ભગત તો કહેવાય છે કે ભોજા ભગત ની અંદાજે અઢાર વર્ષની ઉંમર હતી આ ત્યારનો પ્રસંગ છે કે તેમના કુટુંબ નો દેવકી ગાલો વસવાટ દરમિયાન કે ભોજા ભગત બાજુનું ગામમાં એટલે કે રેશમબડી ગાલોલ ગામ આંબા બાપાને ત્યાં સાથી તરીકે કે કામ કરતા અને રોજ ભોજા ભગત કે શિવ મંદિરે દર્શન કરતા અને પછી આંબા બાપાની પાસે તેમના ઘરે જતા અને આંબા બાપાને પૂછતા કે બાપા આજે મારે વાડીએ શું કામ કરવાનું છે પછી આંબામાં પાકે જે કામ બતાવે કે આજો વાડી કે બાજરીને ઝાડશે તેને પાણી પાજી તેમનું નિંદામણ કરજે આવી રીતે કે વાડીનું જે કામ બતાવતા તે ભૂજા ભગત વાડીએ જઈને કે કામ કરતા અને સાંજ પડે એટલે ઘરે આવતા ને રામ જે મંદિરે કે દર્શને જતા ત્યારે કોઈ સાધુ સંતો આવેલા હોય તેમની ધૂણી પાણીની સેવા કરતા ને પછી ગામમાં ક્યાંય ભજન હોય તો ભજનનો અવાજ સંભળાય એટલે ભજનમાં જતા અને ત્યાં ભજન ગાતા એમાં કે કોઈક વાર ભજનમાં એવા મુશ્કુલ બની જતા કે શુદ્ધ બુદ્ધ વિસરી જતા એટલે સમયનો કોઈ ખ્યાલ ન રહેતો અને સવાર થઈ જતી એક વાર આવું હરિજનવાસ માં કે ભજનનો કાર્યક્રમ હતો એટલે બે ત્રણ પ્રેમી ભક્તજન કે ભૂજા ભગત ને ભજન નું નિમંત્રણ આપવા આવ્યા કેમ કે ભૂજા ભગત માં કોઈ નાચ જાત કે ઉશમીશ નો ભેદ ન હતો એટલે બધામાં પરમાત્મા નું રૂપ જોતા એટલે કે નિમંત્રણને ભગતના આગમનથી વાતાવરણમાં એવા પ્રેમ ભક્તિના ફૂલો ખીલી ગયા એટલે એની સુગંધ એવી પસરી કે એક લીનતા અને એક રસ્યતાનું વાતાવરણ વધારે ને વધારે પ્રાગ બની ગયું એટલે બધા ભજનના પ્રેમી આત્માઓમાં ભાવ અને પ્રેમ જોઈ અને પૂજા ભગતે તો એક પછી એક કે ભજન એ ગાવા લાગ્યા અને સો ભક્તજન કેવા પ્રેમથી ભજનો સાંભળતા હતા એમાં પણ કોઈને સમયની ભાન ન રહી અને કે જોત જોતામાં સવાર થયું પછી તો અવાજ કે જ્યારે પક્ષીઓનો સંભળાવા મળ્યો ત્યારે સૌને ખબર પડી કે અરે આ તો સવાલ થઈ ગયું લાગે છે આવા બધા પ્રેમ ભક્તિમાં ડૂબેલા હતા ને પછી તો કે ભોજા ભગત રોજના નિયમ પ્રમાણે નાઈ ધોઈ અને નિયમ પ્રમાણે કે નિજ મંદિરે દર્શન કરી અને આંબા બાપાના ઘરે ગયા અને કીધું કે બાપા આજે મારે વાડીએ શું કામ કરવાનું છે ત્યારે આંબા બાપા બોજા ભગતને કહે છે કે આજે ભગત તું ખેતરે જા આજે હું નહી આવું કારણ કે આજ મારી તબિયત બરાબર નથી એટલે હું નહીં આવું પણ હું તને જે કામ બતાવું છું એ કામ તો બરાબર કાળજીથી કરજે એટલે તું ખેતર જા ઝાર બાજરી છે તેને પાણી પાજે નિંદામણની જરૂર હોય તો નિંદામણ કરજે બળદ સમયસર પાણી પાજે અને નિરણ કરજે અને આ ભગત તું પાણી શરૂ કરી ને પાછો સુઈ જતો નહી હો કેમ કે તે આખી રાત ભજન ગાયા છે તેમની મને પણ ખબર છે કારણ કે હું સવારે વહેલો ઉઠ્યો ત્યારે તારા ભજન સંભળાતા હતા એટલે તું સવાર સુધી રહ્યો છો તો શું ભગવાન તારા કામ કરવા અને પાણી પાવા માટે આવશે એવા એ નવરા નથી કે તારા કામ માટે આવે એટલે પાણી તો તારે જ પાવું પડશે અને કામ તારે જ કરવું પડશે એટલે તું વાળી જઈ અને સૂતો નહી પાણી અને કામનું બરાબર ધ્યાન રાખજે કે પાણી બાજુવાળાના ખેતરમાં જાય નહીં એનો બરાબર ખ્યાલ રાખજે નહી તો બાજુના ખેતરવાળા ફરિયાદ લઈને ઘરે આવશે આવી કે આંબા ભગત બાપાની કે વિવેકભરી વાત સાંભળી અને ભુજા ભગત કહે છે કે બાપા તમે ચિંતા ન કરો તમે જે મને કામ બતાવ્યું છે તે પ્રમાણે હું કામ કરીશ આમ કહીને કે ભુજા ભગત તો ખેતરે આવ્યા અને બળદને પાણી પાઈ અને કો હાંકવા લાગ્યા અને પછી કેરો ભરાઈ ગયો કે કેમ એમ જોવા માટે ભૂજા ભગત ગયા અને નાકો વાળો બીજા કેરામાં પાણી જાતું પણ ભૂજા ભગત કે આખી રાત ભજનમાં રહેલા ને ઉજાગરો હતો એટલે આંખ ઘેરાવા લાગી એટલે કે એક ઝાડના નીચે કે માળા લઈ અને ભૂજા ભગત બેસી ગયા અને પરમાત્માનું કે સ્મરણ કરવા લાગ્યા પણ કે ઝાડનો મીઠો સાયડો હતો છંડો મજમજ પવન આવતો હતો એટલે માળા ફેરવતા ફેરવતા ભૂજા ભગતને કે મીઠી નીંદર આવવા લાગી અને ધીરે ધીરે કરતા ભૂજા ભગત સૂઈ ગયા ને ત્યારે કે બરાબર એ જ ટાણે બાજુના ખેતર વાળા ત્યાં આવી સેડ્યા ને એની બોજા ભગત ને સુતેલા પરસ વાતો કરવા લાગ્યા ને મનમાન મનમાં વિચારવા લાગ્યા કે આજે સાંજે આપણે આંબા બાપાના ઘરે જઈ અને આ બોજા ભગત ની કરી ફરિયાદ કરવી જ પડશે કેમ કે આપણે આ ખેતરના પાડોશી છીએ એટલે આપણો પાડોશી ધર્મ આપણે પાળવો જોઈએ કેમ કે આંબા બાપાને ઘરે એમ હશે કે ભોજા ભગતને મેં જે કામ બતાવ્યું છે એ વાડીએ બરાબર કરતો હશે પણ આ ભોજો ભગત તો રાત્રે ભજનમાં જાય છે અને વાડીએ આવીને સુવે છે એ આંબા બાપાને ક્યાં ખબર હશે જો આ ભોજો ભગત આમને આમ કરશે તો આ પાક પાણી વગર આવી રીતે સુકાઈ જશે આમ ગામસો વાતચીત કરે છે ત્યાં કે બાજુમાંથી અવાજ સંભળાણો કે કો હાલતો હોય એવો કો પસડાણો અને ખળખળ કરતા પાણીનો અવાજ આવ્યો અને કાઈક વળી કોદાળી સાલતી હોય એવો અવાજ આવ્યો કે પાવડાનો અવાજ આવ્યો જ સંભળાવા લાગ્યો એટલે શું આજુબાજુમાં જોવા લાગ્યા કે આ ખેતરમાં તો કોઈ છે નહીં અને આ અવાજ ક્યાંથી આવતો હશે એમ કહીને શું આડાવળી નજર ફેરવી ને જોવે છે તો કોઈ કહે કે અરે આ પાણીનો કેરો તો ભરાઈ ગયો ત્યાં બીજો કે કોદાળી તો જો ઉભી થઈને પાણી વાળી લીધું તા કે આ બાજુ તો જોવો આ ખંપાળી ખંપાળી કામ કરે છે નેવાડીએ જોવે તો બળદો આપ મેળે કોહ ઉપર ચાલી રહ્યા છે અને બાજુમાં જોવે તો દાતરડી હિંદામણ કામ કરે છે આમ દરેક ઓઝાર એવા કામમાં વ્યસ્ત થયા હતા આ જોઈને સૌ સકિત થઈ ગયા

અને સો પોતપોતાની ફરજ આ બજાવા લાગ્યા છે આ જોતા ખબર પડે છે કે આ બોજા ભગત ની ભક્તિ સાચી છે અને આ બોજા ભગત કોઈ મહાન સંત લાગે છે આપણા તો તેને આપણા જેવા સામાન્ય માણસ ગણી તેમની સાથે આપણે ગમે તેમ વર્તમાન કરતા હતા પણ આજ ખબર પડી કે આ કોઈ પૂર્વનો કુણશાળી આત્મા લાગે છે અને આ કોઈ મહાન સંત છે ત્યારે કોઈએ કીધું કે આપણને તો આ ખબર પડી કે આ બોજા ભગત મહાન સંત છે પણ આ વાતનો આંબા બાપાને ક્યાં ખ્યાલ છે એટલે હાલો આપણે આંબા બાપાની પાસે જઈએ અને આ વાત કરીએ આમ કેશો વિશારી અને આંબા બાપાની પાસે આવ્યા અને આંબા બાપાની પાસે બેસી અને વિગત માંડીને શું વાત કરવા લાગ્યા ત્યારે આવી વાત સાંભળીને આંબા બાપા તો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે એલા તમે લોકોમાં કોઈની ભાંગ ઠેકાણે જ નથી રહી શું બધા ભાંગ પી ગયા છો કે શું એમ કહી અને આંબા બાપા તો કે ખડખડાટ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા જે કઈ ઓઝાર માંથી કઈ જીવ આવતો હશે અને એ જાતે કામ કરતા હશે આવી વાત તમારા મગજમાં કોની બેસાડી દીધી ત્યારે સો પાડોશી કહેવા લાગ્યા કે બાપા અમે કઈ ભાંગ નથી પીધી એટલે અમારી ભાંગ તો ઠેકાણે છે અને આ વાત અમે કોઈની પાસેથી સાંભળી નથી અને સાંભળીને તમારી પાસે નથી આવ્યા અમે તો અમારી સગી આંખે નજરો નજર કામ કરતા જોયા એટલે એટલે તમારી પાસે બાપા આજે વાત કરી એ વાત સત્ય છે અને જો બાપા તમને અમારી વાતમાં વિશ્વાસ ન આવતો હોય તો સાલો ખેતરે કેમ કે ભોજા ભગત જે સૂતા હશે અને ઉજારો પણ પોતપોતાનું કામ કરતા હશે પછી તો કહેવાય છે કે આંબા બાપા ખેતરે ગયા અને ત્યાં જે જોવે છે તો ભોજા ભગત કે ઝાડની શીતળ સાયામાં નિરાતે સૂતા છે અને આજુબાજુમાં જોવે તો પાણીનો કેરો ભરાઈ ગયેલો છે એકાએક કોદાળી ઊભી થઈને પાણી વાળી લીધું બેસાર કેળાના નાકા કોદાળી વાળી લીધા અને આમ ચાલતો હતો કો સલાવતા હતા અને કોદાળી પાવડો પાણી વાળતા હતા ધાતડી વળી નિંદામણનું કામ કરતી હતી આવું બધું જોઈને આંબા બાપાની આંખમાં તો આંસુ આવી ગયા અને થયું કે અરે આવા મહાન સંત ની ભક્તિ કેવી કે જે જળ ચેતનવત લાવી શકે ને તેની પાસે કામ કરાવી શકે આવા મહાન ભક્તને હું ઓળખીને શીખ્યો ને તેમની પાસે મેં મારી વાડીનું કામ કરાવ્યું આમ કહીને આંબા બાપા ભોજા બાપાની પાસે ગયા અને ભોજા બાપાના પગમાં પીડ્યા ત્યારે ભોજા બાપા ક્યાંક ઘરે બાપા તમે અહીંયા શા માટે આવ્યા તમારી તબિયત બરાબર નથી તો તમારે ઘરે રહીને આરામ કરવો જોઈએ હું વાળી હતો નહી અને બાપા તમે આ શું કરો છો ત્યારે આંબા બાપા આંખમાં આંસુ લાવી અને કેવા લાગ્યા ઘરે ભગત હું તમને ઓળખી નહીં શક્યો કે તમે પૂર્વના કોઈ છો તમારી પાસેથી મારી વાડીનું કામ કરાવ્યું ને કામ ટાઈમ પર નહીં ત્યારે હું ખીજાય અને કંઈક બોલતો પણ તમે તો બાપા કરુણાની મૂર્તિ છો એટલે મારા બોલ સામું નહીં જોતા અને તમે મને માફ કરીજો કેમ કે આજ તમારી સાચી ભક્તિના કારણે આ વાડીના જળ ઉજારે તમારું કામ કરી બતાવ્યું છે અને મેં એ નજરે નજરે જોયું છે એટલે જોતા જ મને ખ્યાલ આવી ગયો કે પ્રભુના તમે સાચા ભક્ત છો એટલે હવે ભગત હું તમારી પાસે કામ ન કરાવી શકું કેમ કે આ વાતની જાણ થયા પછી જો હું તમારી પાસે કામ કરાવું તો મને પાપ લાગે આમ કે આંબા બાપા બોલી અને ભોજા ભગતને કહે છે કે તમે ઘરે જ રહો અને ત્યાં હરિભજન કરો અને મેં જે તમારી સાથે નક્કી થયેલી જે મજૂરી પેટેનું અનાજ કહ્યું છે એ અનાજ હું દર વર્ષે તમારા ઘરે પહોંચાડી દઈશ પણ હવે હું આ વાડીનું કામ તમારી પાસે ન કરાવી શકું આવે કે વિવેકભરી આંબા બાપાની વાત સાંભળી અને બોજા ભગત સમજી ગયા કે આંબા બાપાને આજે સત્યની જાણ થઈ ગઈ છે એટલે હવે મારે પણ અહીંયા ન રહેવાય હવે મારે રેશમડી ગાલોલ ન રહેવાય આમ બિચારીને બીજા દિવસે કે ભુજરરામ બાપાએ રેશમડી ગાલોલ છોડી અને પોતાના ગામ ભલકે દેવકી ગાલોલ જ્યાં પોતાનો પરિવાર રહેતો હતો ત્યાં જઈ અને રહેવા લાગ્યા ત્યાં થોડા વર્ષ રહ્યા પછી કહેવાય છે કે રાજા શાહીના એ સમયમાં ખેડૂતો કે વિસરતી જાતિની જેમ એક સ્થળે તે બીજા સ્થળે ફરતા રહેતા હતા અને જ્યાં ગાજે ત્યાં ગરાસ એ કહેવત પ્રમાણે તે જ્યાં વરસાદ સારો થયો હોય અને જ્યાં રાજા અને રાજ્યની વ્યવસ્થા સારી હોય ખેડૂતો કુટુંબ લઈ અને ત્યાં જઈ અને વસતા કોઈ કારણસર કે એ દેવકી માંથી નીકળી અને વડોદરા રાજ્યના અમરેલી શહેરથી ત્રણ માઇલ દૂર સક્કરગઢ ગામમાં થોડો સમય ત્યાં આવીને વસ્યા હતા પણ ક્યાં ભોજા ભગતના મન તો કોઈ શાંતિ સ્થળમાં આશ્રમ બનાવી અને આઠો પર કે ભગવાનની ભક્તિમાં આનંદમાં રહેવાની તાલાવેરી લાગેલી હતી એટલે કે દક્ષિણમાં અંતરે એક હતો કેમ કે તે કાળના ભોળા અને વેમી લોકોને એવી માન્યતા હતી કે આ ઉજળ ટીંબામાં ભૂતવળ થાય છે એટલે કે ભૂત થાય છે એટલે આ ટીબા પર કોઈ આવતું કે જતું નહીં આવતું તો રાત્રિ થતા જ પેલા ટીંબો નીકળી જતું આવી કે ભોજા ભગતે વાત સાંભળી પછી તો ભોજા ભગત ને થયું કે આ લોકોના વ્યાયમ દૂર દૂર કરવા માટે મારે પણ આ ટીંબા ઉપર જ આશ્રમ બનાવવો છે અને આ લોકોની શંકાને દૂર કરવી છે એમ બાપાએ નક્કી કરી અને સ્થળ પર આશ્રમ નિર્ણય લીધો પછી પરિવાર શક્કરગઢ ગામમાંથી આ ટીંબા ઉપર આવ્યો અને આવી રીતે ઉજવ ટીંબા ઉપર રામ ધામ ખડું કર્યું પછી તો હનુમાન શાલીછાના પાઠ થવા લાગ્યા સંકટ છે એનું માન સુમ અને રામ નામની ધૂનમાં એવી તાળી લાગી હરિ કીર્તન એવો સુર ગુંજવા લાગ્યો એટલે વેમી લોકો જે ટીમ્બા ઉપર કે ભૂત થાય છે એમ જેની માન્યતા હતી તેમના વેમ દૂર થવા લાગ્યા અને વેમ ઉપર ફતેહ મેળવી એટલે આ ગામનું નામ ફતેહપુર કહેવાયું પછી તો કોઈ કહે છે કે ભોજરરામ બાપાએ વેમ ઉપર ફતેહ કરી છે કોઈ કહે કે ભોજા ભગતે આ ભૂત ઉપર ફતેહ કરી છે હવે આપણે કોઈ ડરવાની જરૂર નથી એમ સો વિચારીને એક પછી એક લોકો કે આવી અને એ ફતેપુરમાં વસવા લાગ્યા અને ફતેપુરના વસવાટ પછી વહેલાયેલી શ્રી ભોજલ બાપાની ભક્તિ નો સિદ્ધિ એવી અવિરત રહેલાતી કે તેમની કીર્તિ કે સારી દિશામાં એવી પસરી ગઈ એટલે ધીમે ધીમે કરતા આશ્રમ આખી અમરેલીના પ્રાંતનું જ નહીં પણ કે આજે તો દેશ વિદેશ નું તીર્થોધામ એટલે કે ભોજલ ધામ બની ગયું એટલે આજે પણ આંબા બાપાનો પરિવારજનો કે ફતેપુર ભોજલરામ બાપાના દર્શને આવે છે અને આ પ્રસંગને યાદ કરી અને પોતપોતાને ધન્ય સમજે છે કે આવા સમર્થ ભોજલરામ બાપાના કારણે પોતે અમારા ખેતરમાં પાણી વાળી ગયા અને તેમના પાવન પગલા છે આંબા બાપાને કે ખેતરે ભગવાને પાણી વાળ્યું હતું અને ધન્ય ધન્ય છે ભોજા ભગતની ભક્તિને કે તેમની શક્તિના જોરે ભગવાને પણ ખેતરમાં કામ કરવું પડ્યું એટલે જ કહેવાય છે કે ભોજલ ભરોસે મળશે ભગવાન ભોજલ ભરોસે મળશે ભગવાન તો આ વિડીયો ભક્ત શ્રી ભોજા ભગત ની કૃપા રૂપી હતો જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો એટલે હસતા રહો ખુશ રહો અને આનંદિત રહો